નમસ્કાર. ચાલો, આજે આપણે વાત કરીએ ગુજરાતની એઈઆઈટી ટ્વેન્ટી ટ્વેન્ટી ફાઇવ પરીક્ષા વિશે. એટલે કે મદદનીશ કેળવણી નિરીક્ષક માટેની જે યોગ્યતા કસોટી છે, એની સત્તાવાર જાહેરાત આવી ગઈ છે. તો આજે આપણે એને બરાબર ઊંડાણપૂર્વક સમજીશું.
જો જવાબ હા હોય તો આ તક ખરેખર કારકિર્દી માટે એક મોટો વળાંક બની શકે છે. એક વાત ખાસ સમજવા જેવી છે. આ માત્ર એક નોકરી નથી, પણ ગુજરાતની આખી શિક્ષણ વ્યવસ્થાના ભવિષ્યને એક નવો આકાર આપવાનો મોકો છે. જો આપણે જે પણ વાત કરવાના છીએ ને, એ બધી જ માહિતી સીધી રાજ્ય પરીક્ષા બોર્ડ દ્વારા બહાર પાડવામાં આવેલી આ ઓફિશિયલ જાહેરાત પર આધારિત છે. એટલે માહિતી એકદમ પાક્કી છે, કોઈ ચિંતા જેવું નથી.
તો આ એઆઈઆઈટી છે શું? એકદમ સાદી ભાષામાં સમજીએ તો આ મદદનીશ કેળવણી નિરીક્ષકની જગ્યાઓ માટેની એક પરીક્ષા છે. એનો મુખ્ય હેતુ એ જ છે કે પ્રાથમિક શિક્ષણમાં ગુણવત્તા વધે અને એ માટે શ્રેષ્ઠમાં શ્રેષ્ઠ ઉમેદવારોને શોધી શકાય.
તો આજે આપણે શું શું જોવાના છીએ? ચાલો, ફટાફટ એક નજર કરી લઈએ. પહેલાં તો આ તક કેટલી મોટી છે, પછી કોણ અરજી કરી શકે, પરીક્ષાનું માળખું કેવું હશે, કઈ તારીખો ખાસ યાદ રાખવાની છે, અરજી કરવાની પ્રોસેસ શું છે અને છેલ્લે કેટલાક ખૂબ જ અગત્યના નિયમો.
ચાલો, તો સૌથી પહેલાં વાત કરીએ કે એઆઈટીની આ તક ખરેખર છે શું અને કેટલી મોટી છે. તો આંકડો જુઓ, બસો છત્રીસ. કુલ બસો છત્રીસ જગ્યાઓ છે. આ કોઈ નાનો સૂનો આંકડો નથી. રાજ્યભરના હજારો ઉમેદવારો માટે આ એક સુવર્ણ તક છે. અહીં તમે જોઈ શકો છો કે કયા જિલ્લામાં અને કઈ નગર શિક્ષણ સમિતિમાં કેટલી જગ્યાઓ ખાલી છે. આનાથી તમને તમારી પસંદગી નક્કી કરવામાં ઘણી સરળતા રહેશે. હવે આવે છે સૌથી અગત્યનો મુદ્દો, લાયકાતનો. અરજી કરતા પહેલા આ બધી શરતો બરાબર પૂરી થાય છે કે નહીં એ ચકાસી લેવું ખૂબ જ જરૂરી છે.
તો શું જોઈએ? પહેલું, ઉંમર બેતાલીસ વર્ષથી વધારે ન હોવી જોઈએ. બીજું, ભણતરમાં સ્નાતકની ડિગ્રી તો ખરી જ, પણ સાથે ડીએલએડ અથવા બીએલએડ હોવું ફરજિયાત છે. આ સિવાય શિક્ષણ ક્ષેત્રે ઓછામાં ઓછો પાંચ વર્ષનો અનુભવ અને કોમ્પ્યુટરનું બેઝિક નોલેજ પણ જરૂરી છે.
સારું, લાયકાતની વાત તો થઈ ગઈ. હવે સમજીએ કે પરીક્ષાનું માળખું કેવું હશે. આખી પ્રક્રિયા બે તબક્કામાં વહેંચાયેલી છે.
એક છે પ્રિલિમ્સ, એટલે કે પ્રાથમિક પરીક્ષા, અને બીજી છે મેઇન્સ, એટલે કે મુખ્ય પરીક્ષા. પ્રિલિમ્સ તો સમજો કે એક ગળણી જેવું કામ કરશે. એના માર્ક્સ ફાઇનલ મેરિટમાં નહીં ગણાય. અસલી ખેલ તો મેઇન્સ પરીક્ષાનો છે, જેના આધારે જ નક્કી થશે કે કોણ સિલેક્ટ થશે. અને હા, ખાલી જગ્યાના સાત ગણા ઉમેદવારો જ મેઇન્સ પરીક્ષા આપી શકશે. પ્રિલિમ્સનું ગણિત એકદમ સીધું છે. બસો સવાલ, બસો માર્ક્સ. એમાં પાર્ટ વન જનરલ સ્ટડીઝનો હશે અને પાર્ટ ટુ વિષયને લગતો હશે. પણ એક વાત ખાસ યાદ રાખજો, નેગેટિવ માર્કિંગ છે. દરેક ખોટા જવાબ પર ઝીરો પોઈન્ટ
પચીસ માર્ક્સ કપાશે, એટલે અંદાજે જવાબ આપવામાં ધ્યાન રાખવું પડશે.
હવે મેન્સની વાત કરીએ. એમાં બે પેપર છે. પેપર વન લખવાનું છે, એટલે કે વર્ણનાત્મક, અને પેપર ટુ પાછું એમસીક્યુવાળું છે. પાસ થવા માટે સામાન્ય ઉમેદવારોએ ઓછામાં ઓછા ચાલીસ ટકા માર્ક્સ લાવવા પડશે.
ચાલો, હવે ફટાફટ તારીખો પર આવી જઈએ. કેલેન્ડર અને પેન તૈયાર રાખજો, કારણ કે આ તારીખો ચૂકાય એમ નથી.
જુઓ, જાહેરાત તેર જાન્યુઆરીએ આવી. અરજી પંદર જાન્યુઆરીથી શરૂ થઈને ઓગણત્રીસ જાન્યુઆરીએ બંધ થઈ જશે, એટલે છેલ્લી ઘડીની રાહ ન જોતા. પ્રાથમિક પરીક્ષા એક માર્ચે લેવાઈ શકે છે અને મુખ્ય પરીક્ષા એપ્રિલ કે મે મહિનામાં ગોઠવાઈ શકે છે.
તો અરજી કરવી કઈ રીતે? ચાલો, સ્ટેપ બાય સ્ટેપ સમજી લઈએ, જેથી કોઈ ગૂંચવણ ન રહે.
પ્રક્રિયા એકદમ સરળ છે. સૌથી પહેલાં વેબસાઇટ ખોલો સેવ એક્ઝામ ડોટ ઓઆરજી. ત્યાં એઆઈ એઆઈટી માટે અપ્લાય ઓનલાઈન પર ક્લિક કરો. પછી બધી વિગતો ધ્યાનથી ભરી દો, ફોટો અને સહી અપલોડ કરો, ઓનલાઈન ફી ભરો અને છેલ્લે કન્ફર્મેશન નંબર સાચવીને પ્રિન્ટ કાઢી લો. બસ, થઈ ગયું.
ફીની વાત કરીએ તો જનરલ કેટેગરી માટે સાડા ત્રણસો રૂપિયા અને રિઝર્વડ કેટેગરી માટે બસો ને પચાસ રૂપિયા છે. અને હા, એના પર અઢાર ટકા જીએસટી પણ લાગશે, એ ભૂલતા નહીં.
અને છેલ્લે, પણ સૌથી અગત્યની વાત, કેટલાક નિયમો જેનું પાલન કરવું જ પડશે.
પરીક્ષા હોલમાં મોબાઈલ, કેલ્ક્યુલેટર, સ્માર્ટ વોચ, ટૂંકમાં કોઈપણ ઇલેક્ટ્રોનિક ગેજેટ ચાલશે નહીં. આ બાબતે કોઈ બાંધછોડ નહીં થાય, એટલે બધું બહાર મૂકીને જ અંદર જજો. અને હા, કોઈ પણ પ્રકારની ગેરરીતિ પકડાશે, જેમ કે કોઈ બીજાની જગ્યાએ પરીક્ષા આપવી, ચોરી કરવી કે ખોટા ડોક્યુમેન્ટ્સ આપવા, તો સીધા જ ગેરલાયક ઠેરવવામાં આવશે. એટલે પરીક્ષાની શુદ્ધતા જાળવવી એ આપણી સૌની જવાબદારી છે.
તો આખી વાતનો સાર એ છે કે આ માત્ર એક પરીક્ષા નથી, આ ગુજરાતના શિક્ષણના ભવિષ્યને દિશા આપવાની એક તક છે. આ પદ પર જે પણ આવશે એ આવતીકાલના ગુજરાતનું નિર્માણ કરશે. આશા છે કે આ માહિતી તમને ચોક્કસપણે કામ લાગશે. પરીક્ષા માટે ખૂબ ખૂબ શુભેચ્છાઓ.